દાહોદ શહેરના ભરચક નગરપાલિકા ચોકમાં ધોળા દિવસે એક ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે. વડવા પ્રાથમિક શાળાના આચાર્ય ઈશ્વર રાઠોડ પાસેથી એક અજાણ્યા યુવકે રૂપિયા 1 લાખની રોકડ ભરેલી બેગ ઉઠાવી લીધી છે. આ ઘટનાએ શહેરમાં ખળભળાટ મચાવી દીધો છે. મળતી માહિતી મુજબ, તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને ઈશ્વરભાઈએ બેંકમાંથી રૂપિયા 1 લાખની રોકડ ઉપાડી હતી. તેઓ બુલેટ લઈને ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન નગરપાલિકા ચોક પર ટ્રાફિકની ભીડમાં તેમણે બુલેટ ધીમું કર્યું હતું અને આ સમયે એક ગઠિયાએ તકનો લાભ લઈને તેમની બુલેટની પાછળ બાંધેલી બેગ ઝૂંટવી લીધી હતી અને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. આ બનાવ ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં બપોરના સમયે બની હતી. આ ઘટનાની સ્થાનિકોમાં ભય અને આશ્ચર્યનો માહોલ ફેલાયો છે. ફરિયાદી આચાર્ય ઈશ્વર રાઠોડ સાથે બનેલી આ ઘટનાએ દાહોદ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા કર્યા છે. શહેરના સૌથી વ્યસ્ત વિસ્તારમાં આવી ચોરીની ઘટનાથી નાગરિકોમાં અસુરક્ષાની લાગણી જોવા મળી રહી છે. ગઠિયો બિંદાસપણે ખુલ્લેઆમ લૂંટ કરીને ભાગતો સીસીટીવીમાં નજરે પડે છે. પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી છે. આસપાસના સીસીટીવી ફૂટેજની મદદથી ચોરની શોધખોળ ચાલુ કરી છે. આ ઘટનાએ શહેરમાં સુરક્ષાની ખામીઓ ઉજાગર કરી છે. સ્થાનિકોમાં આ ઘટનાને લઈને ચર્ચાઓ ચાલુ છે. પોલીસ તપાસના પરિણામની રાહ જોવાઈ રહી છે.
આજે હું બેંકમાંથી 1 લાખ રૂપિયા ચેકથી ઉપાડ્યા મેં, ને એમાં ચેકબુક હતી, મારી મિસિસની બી ચેકબુક, પાસબુક અને મારી ચેકબુક અને પાસબુક. 1 લાખ રૂપિયા ઉપાડ્યા કેશ, નવી જ નોટો હતી. તો એ પૈસા મેં ઉપાડ્યા, પછી મેં પાસબુક ભરાઈ પ્રિન્ટરમાં. પછી ત્યાંથી હું એ થેલી લઈને નીકળ્યો, હાથ થેલી જ હતી સુતરાઉ ગાડીમાં. તો ત્યાં આવીને થેલીમાં નાખી મેં થેલી પ્લાસ્ટિકની, પછી ગાડી પર બાંધી, પછી હું નીકળ્યો તો મારે ઘેરે જવા. તો રસ્તામાં નગરપાલિકાની જોડે જે અગરબત્તીની દુકાન છે, ત્યાં હું ગાડી ઊભી રાખી, બ્રેક કરી અને ટર્ન લેવાનો હતો મારે, એટલે મેં ગાડી બ્રેક કરી તો ત્યાંથી જે એક ચોર લૂંટારું ત્યાંથી મારી થેલી ચોડીને ભાગ્યો. અને જો દુકાનવાળો સામે હતો એને બૂમ મારી, મને કીધું, "કાકા, તમારી થેલી ચોર લઈને ભાગ્યો છે." તો મેં મારી ગાડી ટર્ન કરીને પાછળ દોડ્યો, પણ એ ચાલતો જ હતો, ભાગીને આવ્યો, બાઇક નહોતી. મારી થેલીમાં 1 લાખ રૂપિયા હતા કેશ અને એકદમ નવી નોટો છે.
સુરેશ કાપડિયા સાથે bureau report, today Gujarati news.